મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પોલીસ વિભાગમાં ખાલી જગ્યાઓને લઈ અને હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી રહી છે. ખાલી 12,000 જગ્યાઓને લઈને સરકારનું સોગંદનામું, સરકારી સોગંદનામામાં આપેલી માહિતીની હાઈકોર્ટ નારાજ છે. રાજ્ય સરકારના સોગંદનામાનો હાઈકોર્ટે અસ્વીકાર કર્યો છે. નિયત પ્રમાણે ભરતી કરવામાં આવી નથી, આ વાત સ્પષ્ટપણે હાઈકોર્ટે કહી છે. 2 અઠવાડિયામાં જવાબ રજૂ કરવા માટે હાઈકોર્ટે આદેશ આપ્યો છે. તો પોલીસ વિભાગમાં ખાલી જગ્યાઓ પર હાઈકોર્ટમાં સુનાવણી.
જી, સરકારે એફિડેવિટ ફાઇલ કરી છે અને એમાં એવું કીધું હતું કે એ લોકોએ હવે પોલીસ રેક્રુટમેન્ટ બોર્ડ આવું એસ્ટાબ્લિશ કર્યું છે અને એ બોર્ડને એસ્ટાબ્લિશ કરવાથી એ લોકોએ રૂલ્સ પણ ફ્રેમ કર્યા છે. એટલે રેક્રુટમેન્ટ રૂલ્સ એ લોકો રેકોર્ડ ઉપર હજી મૂક્યા નથી, કોમ્પિટિટિવ એક્ઝામના જે રૂલ્સ છે એ મૂક્યા છે. એટલે કોર્ટ આનાથી સખત નારાજ હતી અને કીધું કે ભાઈ, સુપ્રીમ કોર્ટનો ઓર્ડર ક્યારે આવ્યો અને તમે ક્યારે બધા સ્ટેપ્સ લ્યો છો? એટલે ટાઈમ ટુ ટાઈમ તમે સ્ટેપ્સ લીધા નથી, એટલે એના બાબતમાં બધું ડિટેલ્સ મૂકો. અને આજે એફિડેવિટ જે ફાઇલ કરી હતી, છેલ્લી એફિડેવિટ સ્ટેટ ગવર્મેન્ટે, એ રિજેક્ટ કરવામાં આવી છે. અને આજે એ લોકોએ એમ પણ કીધું કે એ લોકોએ જે જાહેરાત બહાર પાડી છે એમાં કંઈક 12,700 પોસ્ટ ભરવાની વાત ચાલુ છે અને ખાસ કરીને ટેકનિકલ પોસ્ટ જે ભરવાની હોય એ પણ એ લોકો નથી ભરી. એટલે ખાલી હમણાં જે એ લોકોને લાગ્યું કે રેલેવન્ટ છે એ જ પોસ્ટમાં ભરવાના છે. ટોટલ 29,000 વેકેન્ટ પોસ્ટ છે. એટલે આ પોસ્ટ જે છે એ પોલીસ ફોર્સમાં છે, એસઆરપીમાં છે અને ટેકનિકલ પોસ્ટ, આ ત્રણેય ઓલામાં છે, ડિપાર્ટમેન્ટ્સમાં. અને ભરતી માટે એ લોકોએ જાહેરાત જે બહાર પાડી છે એ 12,000ની પાડી છે, પણ એ ખાલી પોલીસ પોસ્ટમાં જ પાડી છે, એસઆરપી કે ટેકનિકલ પોસ્ટની નથી પાડી કોઈ. એટલે કોર્ટ આના બાબતમાં સખત નારાજ છે અને કીધું છે કે બે વીકમાં જવાબ રજૂ કરવા માટે.